Aravalli ના ધનસુરામાં ધોધમાર વરસાદ ખાબક્યો. જનતાનગરના પચાસ જેટલા મકાન પાણીમાં ઘૂસ્યા. એકસો પચાસથી વધુ લોકોને સ્થળાંતર કરવા કવાયત હાથ ધરાઈ. તંત્ર દ્વારા ધનસુરા પ્રાથમિક શાળા નંબર એકમાં વ્યવસ્થા કરાઈ. મામલતદાર, તલાટી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા. એકસો પચાસથી વધુ લોકોને સ્થળાંતર કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. ધોધમાર વરસાદને કારણે નીચાણના તમામ જે મકાનો જે છે તેમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે. મામલતદાર, તલાટી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. જનતાનગરના આ દ્રશ્યો છે કે જ્યાં એકસો પચાસથી વધુ લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી છે. પચાસ જેટલા મકાનોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે.
જનતાનગરની જે પબ્લિક છે એને અપીલ કરું છું કે અમારે સાથ સહકાર આપે અને અમારી સાથે રેસ્ક્યુ થવા માટે એગ્રી થાય, તો જેના કારણે પ્રાથમિક શાળા નંબર એકની અંદર એમની વ્યવસ્થા કરેલી છે, જ્યાં આગળ એમના માટે ખાવા પીવા અને એમના જે પણ સ્થળાંતર માટેની વ્યવસ્થા કરવાની છે તંત્ર દ્વારા કરવામાં આવેલ છે.
કુલ કેટલા લોકો છે અને કેટલા ઘરોમાંથી સ્થળાંતર કરશે?
જી, અત્યારે હાલની અંદર પ્રાથમિક ધોરણે જે અમે અહેવાલ તૈયાર કર્યો છે એ પ્રમાણે પચાસથી પણ વધારે ઘરોની અંદર પાણી વધારે ભરાયેલું છે. બાકીના ઘરોની અંદર પાણી ઓછી માત્રાની અંદર ભરાયેલું છે, એટલે વધારે માત્રાની અંદર જે ભરાયેલું છે ત્યાં આગળ માત્રા વધી રહી છે, જેથી એ લોકોને અમારી વિનંતી છે કે ટ્રેક્ટર અને સાધનો મંગાવેલા છે, જેની અંદર એ આવે તો આપણે રેસ્ક્યુ કરી શકીએ.
અરવલ્લી જિલ્લાના ધનસુરા ખાતે આજે સાંજના સુમારે એકાએક છ ઇંચ જેટલો વરસાદ ખાબકતા ધનસુરાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેમાં Dhansura Jantanagar, Shaktinagar, Kaslawad, Harinagar society, post office society આવી અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા હતા. આગોતરું આયોજન કરવા છતાં પણ એક સાથે વરસાદ પડવાના કારણે આ પાણી ભરાયા હતા અને આ પાણી ભરાતા તાત્કાલિક અસરથી કલેક્ટરશ્રી, ડીડીઓશ્રીને જાણ કરતા તેઓએ ટીડીઓશ્રી અને મામલતદારશ્રીને તથા ધનસુરા ગ્રામ પંચાયત તલાટીશ્રીને તાત્કાલિક ઘટના સ્થળે મોકલી અને સ્થળાંતર કરવાના પ્રયત્નો કરવાના ચાલુ કરી દીધા છે.
Aravalli ના ધનસુરાનું મોટું તળાવ ઓવરફ્લો થયું છે. જનતાનગર પરબડી ચોક વિસ્તારમાં પાણી ઘૂસ્યા છે. વરસાદી પાણી મકાનોમાં ઘૂસતા લોકો પરેશાન થયા છે. જનતાનગર વિસ્તારના લોકોનું સ્થળાંતર કરવાની સ્થિતિ ઊભી થઈ છે. ભારે વરસાદને કારણે આખે આખું તળાવ ઓવરફ્લો થયું છે અને તળાવનું પાણી ગામમાં ઘૂસ્યું છે, જેમાં સૌથી વધુ પ્રભાવિત જનતાનગર વિસ્તાર કે જ્યાં લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું.
જનતાનગર પ્રાથમિક શાળામાં સડસઠ બાળકો અભ્યાસ કરે છે. અત્યારે શાળા નાની થઈ ગયેલ છે, જેથી ગામના મકાનોની ઓસરીમાં બાળકો અભ્યાસ કરે છે, પણ શાળાનો માલ સામાન અને બધા પુસ્તકો, શાળાના રજિસ્ટરો, તિજોરીઓ અને વગેરે સામાન શાળાની અંદર જ રહે છે, જે આજે વરસાદના કારણે એને ભયંકર નુકસાન થવા પામ્યું છે. શાળાનું સેનિટેશન અને પાણીની ટાંકી પણ ભયજનક બનવા પામી છે. જો શાળામાં બાળકો અભ્યાસ કરતા હોત તો આજે જાનહાનિ થવાનો પણ સંભાવના રહે અને મોટું નુકસાન થઈ શકે છે. રજા હોવાના લીધે નુકસાન જાનહાનિ ટળી છે, પણ શાળાના માલ સામાનને બહુ ભારે નુકસાન થયેલ જોવા મળે છે.
તો આ તરફ દહેગામમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. દહેગામ શહેર સહિત તાલુકામાં ભારે વરસાદ આજે ખાબક્યો. બબલપુરા ગામે વીજળી પડતા બે ભેંસના મોત થયા. એક કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો. દહેગામ અમદાવાદ રોડ પર વરસાદી પાણી ભરાયા. કેટલાક વિસ્તારોમાં પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા. હરિઓમ સોસાયટીમાં પાણી ભરાતા સ્થાનિકો પરેશાન થયા.